બનાસકાંઠાથી સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના ધાનેરાના જાગૃત નાગરિકે સીએમને પત્ર લખ્યો છે. રેલ નદી પરના ચાલીસ વર્ષ જૂના પુલને લઈને રજૂઆત કરવામાં આવી છે. પુલમાં ધુજારી વધતા ગાળાઓ પહોળા થયા છે, ખાડાઓ પડ્યા છે. બંને બાજુના પ્રોટેક્શન વોલ ખવાઈ જતા જોખમરૂપ પુલનું સ્ટ્રક્ચરલ ટેસ્ટ અને ફિટનેસ ચેક કરવાની માંગ કરવામાં આવી છે. અકસ્માતની શક્યતા વચ્ચે જાગૃત નાગરિકે રજૂઆત કરી છે. આગેવાનો અને અધિકારીઓ નિષ્ક્રિય રહેતા હોવાનો પણ ગંભીર આક્ષેપ લગાડવામાં આવ્યો છે. તો ગંભીર દુર્ઘટના પહેલા સરકાર પગલાં ભરે તેવી અપેક્ષા છે. બનાસકાંઠાથી સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના ધાનેરાના એક જાગૃત નાગરિકે સીએમને પત્ર લખ્યો છે. રેલ નદી પરના ચાલીસ વર્ષ જૂના પુલને લઈને આ પત્રમાં રજૂઆત કરવામાં આવી છે. પુલમાં જે છે ખાડાઓ પડ્યા છે, ગાબડા થયા છે, પુલની હાલત જે છે ખૂબ જ દયનીય બની ગઈ છે. એને લઈને સીએમને પત્ર લખ્યો છે એક જાગૃત નાગરિકે. તો એ માંગ કરી છે કે આ બ્રિજનું સમારકામ વહેલી તકે હાથ ધરવામાં આવે, જેનાથી જાનહાનિ ટાળી શકાય. બનાસકાંઠાથી સમાચાર. બનાસકાંઠાના ધાનેરાના જાગૃત નાગરિકે સીએમને પત્ર લખ્યો છે. રેલ નદી પરના ચાલીસ વર્ષ જૂના પુલને લઈને, પુલની હાલતને લઈને આ પત્રમાં રજૂઆત કરવામાં આવી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર કે રેલ નદી પરના પુલની હાલત કેવી ખરાબ થઈ ગઈ છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિંમત મોદી જોડાઈ ચૂક્યા છે. હિંમતજી, બનાસકાંઠાના ધાનેરાના જાગૃત નાગરિકે સીએમને પત્ર લખ્યો છે રેલ નદી પરના પુલને લઈને, શું કહેશો, શું લખવામાં આવ્યું છે પત્રમાં?
ચોક્કસથી બહાર વાત કરવામાં આવે છે, ધાનેરા જે રેલ નદી પુલ છે, પુલને લઈને ધાનેરા જાગૃત નાગરિકે gujarat સીએમને પત્ર લખવામાં આવ્યો છે. રેલ નદી પર બનેલા ચાલીસ વર્ષ જૂના પુલને અનુસરી લઈને તે પત્ર લખવામાં આવ્યો હતો. પુલની ટેસ્ટિંગ અને દુજારી ચેક કરવા માટે પત્રમાં સીએમને રજૂઆત કરવામાં આવી છે. પુલમાં ધુજારી થતા તો ખાડો ખાડો પણ પડ્યા છે, તોય પણ છતાં પણ ધારાસભ્યને કઈ નક્કી નથી. તો પુલની બંને બાજુ પ્રોટેક્શન વોલ છે એ ખવાઈ જતા જોખમરૂપ બન્યો છે. આગેવાન અધિકારી નિષ્ક્રિય રહેતા જાગૃત નાગરિકને રજૂઆત કરવામાં આવી છે. આ આ પુલ પર વારંવાર અધિકારી અને ધારાસભ્ય પણ નીકળે છે, કેમ કે અમને નહીં દેખાતું હોય? જી,
હિંમતજી, હું આપને પૂછવા માંગીશ કે આ બ્રિજ જે છે ચાલીસ વર્ષ જૂનો થઈ ગયો છે, ત્યારબાદ આ બ્રિજનું કોઈ સમારકામ કરવામાં આવ્યું છે કે કેમ ત્યાર પછી? કારણ કે આ બ્રિજની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. જે પ્રમાણે આપણે ગંભીરા બ્રિજની દુર્ઘટના જોઈ ત્યારબાદ તંત્ર કહી શકાય જાગ્યું છે, ત્યારે આ ધાનેરામાં માર્ગ મકાન વિભાગ દ્વારા કોઈ જાતની નિરીક્ષણ કરવામાં આવ્યું છે કે કેમ?
ચોક્કસથી કહી શકાય છે કે આ નદીનો પુલ છે ચાલીસ વર્ષ જૂનો છે, એટલા ખાડા પડ્યા છે કે દિવાલની વોલ છે, આજુબાજુ પ્રોટેક્શન દિવાલ એ પણ અનેક જગ્યાઓ ધરાશયી છે. ત્યાંના ધારાસભ્ય હોય કે કોઈ અધિકારી હોય કે માર્ગ વિભાગના હોય, કોઈને કઈ પડી જ નથી એવું લાગી રહ્યું છે.
એટલે કે આ અંગે પહેલા પણ ફરિયાદો કરવામાં આવી છે હિંમતજી, રેલ નદી પરના પુલને લઈને?
આજ વારંવાર મીડિયામાં અહેવાલ ચલાવવા બાદ પણ ધારાસભ્ય હોય કે કોઈ તંત્ર જાગતું જ નથી. જી જી
હિંમતજી, આવા કેટલા પુલ છે બીજા ધાનેરામાં આવી રીતે જેની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે?
કહી શકાય છે કે ધાનેરા જે એક રેલ નદી છે અને અનેક આજુબાજુ ગામડાના એક એવા પુલ છે કે જ્યાં જર્જરિત છે, તો છતાં પણ કોઈને કઈ પડી જ નથી. બસ અધિકારી હોય તો ધારાસભ્ય પોતે એસી ના રૂમમાં આરામથી બેઠા જ છે.
હાલ આ વિડીયો જોઈને તો એવું લાગી રહ્યું છે આ પુલની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે અને ચોક્કસથી કહી શકાય કે આનું સમારકામ ખૂબ જ જરૂરી બની ગયું છે. તંત્રના અધિકારીઓની વહેલીમાં વહેલી તકે આ બ્રિજનું સમારકામ કરવું જોઈએ, નહીં તો કોઈ મોટી જાનહાનિ જે છે થઈ શકે છે ગંભીરા બ્રિજની જેમ. અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર હિંમતજી. બનાસકાંઠામાં ધાનેરાના જાગૃત નાગરિકે સીએમને પત્ર લખ્યો છે. રેલ નદી પરના ચાલીસ વર્ષ જૂના પુલને લઈને રજૂઆત કરવામાં આવી છે. પુલમાં મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. પુલના બંને બાજુના પ્રોટેક્શન વોલ તૂટી ગયા છે, ખવાઈ ગયા છે. જોખમરૂપ બની ગયું છે આ પુલ હાલ તો, ત્યારે અકસ્માત થવાની શક્યતા વધી જાય છે. ત્યારે જાગૃત નાગરિકે રજૂઆત કરી છે. આગેવાનો અને અધિકારીઓ આમાં નિષ્ક્રિય રહેતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે પત્રમાં. ગંભીર દુર્ઘટના પહેલા સરકાર પગલાં ભરે તેવી અપેક્ષા છે.